મોહનભા, એક વાત, મારે તો તકલાન જાનનું કૂતરું કેળ્યું છે ને, તાન તો એક થાળી તો આમ સાટ્યા વગર રહેતો જ નહીં.
હા. અળખવા લે.
અરે, નોમ લીધું ના આઈ ગયા. અલ્યા, તારે તો બે દાડા પમ દાડા તો કૂતરું કેળાઈને આવ્યો છે અને હવે ઉપડે તો આપણે
શું જાય છે રે તારી? બોલતો નહીં કોઈ.
એમ ના બોલાય.
અરે ભૂંડ કેરી એમ ગોરે વગાડે છે.
મને લાગે છે પેલા અસર નહીં થઈ ગઈ.
શી કરે?
એટલે ઓન વાઘ ભાંગ ખબર પડે છે પાછી હો, થોડી થોડી. આ પકડજો.
લઈ લે આમ. ગેટા જેવું દળી પેલું છે ને તમારો છોકરો એ.
એટલે એમ ચો લઈને જોશો તમે આ?
ઓમની ઓમની.
અરે તમે એવું પકડી, હું એકલો પકડી દઉં. હા લ્યો, પણ આ ઓન પકડી લે રહ્યા, આ તો કમ્પ્લીટ માણસ છે.
હાલે. અમરે છે.
હેડ ઓમ હેડ ઓમ હેડ ફરી ગયું છે કોણ ચાલે ઓને?
ઓમ તો કોઈ નહીં હાલે પણ નકા બકરો નું સાના પર.
હેડ ઓમ વળી એને આઈ ગયા છો.
તો એ દવા કરાવી હતી, કોઈ પૈસા લઈ ગયા તા?
અલ્યા, ચોથી દવા કરાવમાં તો વળી ઝઘડા કરવાના.
તો તને પૈસા નું કર્યું, મજૂર લાયા.
ઘેર બહુ હો.
તો તું તારા તકલા તો કાટું કરીશ એ.
તાણ શું કરું? લે વાઘ ભાંગ ઘેર જેવું કેવું.
એ એ કોનું ચડે? વાહ, ઓય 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 ઓય, બોલો દીકરો હોય ઈ. ઓ, પકડી પાડી છે માર, પકડી પાડી, પકડી પાડી. અરે અરે પકડી. અરે મારી, અરે મારે, અરે અરે
શું કહો તો મને લાગે જોવું પડે મને.
પકડી પકડી.
અરે લોહી લોહી મરી જા, લોહી મરી જાય, નીકળો, લોહી મરી જા.
અલ્યા
લોહી નહીં શંકર, લોહી નહીં.
કોણ છે આ? કોણ છે?
આ અળખવાનું તખાનું.
તકુ ને તકુ
આ ખાલી હું એવું કરે યાર.
તકુ તકુ
તમે પકડી લેજો હો ને.
હા, મેં આઈએ.
લમો પકડી હા. એ એ એ એ મરી ગયો લે. એ એ એ એ એ એ એ લોલીપોપ આલુ, લોલીપોપ આલુ. એ એ એ એ એ
પકડ પકડ.
પકડ પકડ ઓમ કોઈ પકડ.
પકડ પકડ પકડ.
એ ઓય બંધ કર.
બંધ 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 બંધ.
ઉભરે ઉભરે, એ ના, ઈ ના બંધ. ઉભરે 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 ઉભરે.
અરે બંધ બંધ બંધ
પકડી લે, ખબર હોય છોડી જાય છે ને એ.
બંધ બંધ બંધ.
ઓ ના ત્યાં બધું પડ્યો.
ના ના, બંધ બંધ.
લાલબા, સમજા કે તમે ઉપર કરે પેલું કૂતરા ખબર છે, પટ્ટો બધીને આમ ફેવરે છે એ તમે આ ખબર ફેવરો.
પણ આ તો કાંઈ છે.
ફીટ બોલ દેતા હડકાયો હોય.
બોલ
અરે આ તો મારા તો.
એ એ
અરે મને બંધવાનું.
એમ ઠંડ હડકાઈ થાકતું જ નહીં.
અરે મત નહીં મતવાનું.
ઉભરે ઉભરે.
ને હું તો કર બંધ બંધ. અરે મને બંધ બાકી યાર.
ઓય ઓય ઓય.
મોઢું નહીં બાંધવાનું.
અરે તો ભલે પાછું
એ મોસા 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 નાખો મોસા મો.
પકડ પકડ પકડ.
અરે મારે તું શું કરી?
પકડ.
બસ ગોદરું રાડું ગોદરું. એ એ એ
હોડ હોડ.
પકડો. એ એ એ આ તો પાડા જેવો છે લે. એ એ એ આટલે અરે મેલ મેલ કે મેલ. બસ બે બે બે
ઉભરે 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 ઉભરે.
બે વાટી બે.
બે
બો કે યાર દેવ.
બે બે
અરે
નીકળી ગયું.
બો કે યાર દેવ.
મરી ગયું મરી ગયું.
આ
ઓરે
એ અરે મારા પાસે છે પડે છે ને આવ્યો. એ એ આટલે વા આ વા લો તો જીગર. એ એ બે બે આ પાટી પાટી ગયું.
ઓય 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 મોટા પટી. ઓય ઓય લાલબા, તમે તમારા છોકરા પટાઈ દીધો ને?
હા હું એમ કે મરી ગયો.
મરી.
આ મરી ગયો.
પટી ગયું.
અને એ ડોલા આ બધે તને હું 2000 રૂપિયા કરે માં 2000 રૂપિયા લાય.
એ
2000 રૂપિયા લાય. હું વળી 2000 રૂપિયા લાય.
હું દવા કરાવવાની હતી.
આ બધો મરી ગયો.
તે દવા તો ચોરી કરે તો આ તો કહેવા હતા મને તો હું એટલું સોભો રહ્યો તન.
હું દવાખાને લઈ ગયો તો પણ ડોક્ટરને દુસરા કરવા માંડ્યો. પણ વાત આખી આવેલું છે પેલો કાળી દૂધ બોલતો હતો. હું કાળિયા બોલાતા આવું છું.
હા, ચેમ કરીએ?
હા, જેનો ગાંધે નહીં ઓળખ.
એ હું કઈ ગયેલું છે ને મહિના ક્યાં રે પણ આ તો પટી ગયું છે હોય માર ઘેર ના ભાઈ માર ન પડે.
હું બોલાતા આવું.
તાર લઈ જવાનો છે.
આ જીવા તો ને જે દૂધ તો
જીવ છે.
એ
તો પેલું મેળ છે બે થઈ ગયું છે. હું કસ કરે મને બંધ નાખી.
બસ બસ બસ.
ઊંચું કર, ઊંચું કર, ઊંચું કર. એટલે આ તો મારો આનો જી ગોળ ખા ખા તાજો થઈ ગયો છે. આ ધક્કો જો.
તમે કઈ જીન ગોળ ખવડાવો છો તે?
ઉભરે ઉભરે.
મને લાગે છે જગાવવાનો નહીં.
આ તો ફાટી ગયો રે. એ રવાડે ને તો કરે વગર પર ખબર તો કોઈ ઉપર તો જાય તમને.
અને આ જગાવ કે
આ આટલું બધું જીન ગોળ ના ખવડાવાય, ઢીકાય જેવું કરી નાખ્યું છે.
આ બોલ.
એ પડી જાય છે જો કોઈ તૂટી
એ સો મીન દોસો લે તકલાને.
ભલે ટોટિયો ના દે.
ટોટિયું કા પકડે ખાલી એમ.
તારું રેકડા જેવું છે આ તો.
સુપર તો સગો.
બીજું જો તૂટી જવો.
એ બોડી બોડી બનાવી છે ભાઈ તો.
ઓમ ઓમ ઓમ.
હા હા,
લે
એ તું તે પેલું રવાડે લે ખખડાયો હે.
આ તો કોણ તો પટી ગયું છે.
એમ.
ઓલે પટી ગયો આ તો. જીવસ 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 રે. સાત બંધ થઈ ગયું.
અરે પેટમાં ગયું કરશે રે.
ઉભરે એ ઉભરે ઉભરે. એ એ એ હું કાઢી બોલે તો કેટલા દોસ્ત બોલા ભેગો થા.
પીલી ગયું હોય તો
હવે હાથું થઈ ગયું છે.
હા હા, નહીં એમ તો કહેવાનું નહીં.
હવે એમ કે છે.
હા, એ લાલ્યો એક તો પછી મારા ઘેર લઈને આવ્યો છે. આવતા વેચી તો કોઈ લીધું હતું. મારે તો સવારે ઇન્જેક્શન લેતા પડે એમ બોલે. હવે મારે તો ઇન્જેક્શન લેવા પડે સવારે. ખાલી ખોટો પેલા તો હાથ ઇન્જેક્શન લેવા પડતા, આમ તો ત્રણમાં પૂરું થઈ જાય, આમ પાછો ત્રણ લેવા જવા પડે. એ કાળું, ઓય ઓય, માર ઘેર લાડવા બનાવ્યા છે.
ઓ વાહ, તાર ક્યાં નહીં તમારે ચાલુ હતી? એટલું જોયું છે.
હા, લાડવા બનાવ્યા છે. આ તાર પેલું દોસ્ત તારનું કૂતરું નતું ક્યારે એ કમ્પ્લીટ થઈ ગયો?
કયો કી બને?
વા પેલા ભાઈ પેલા હું લાડવા બની ગયા બધાને ખવડાવવા.
હા હા, કયો
આ કહું છું અત્યારે લાડવા બનાવવાના છે. હવે હવે જમણવાર તો મોટા પાયે રાખી છે.
બના કોને રાખી છે? તઈ રાખી તો કયો?
મારા શું છોકરો છે તે હું રાખું દે? એ ચોકો મારો છોકરો વાત કરું છું. લાલભાઈ રાખી છે.
ચાલ ભાઈ, રાખી દો.
ઓહો,
ભાઈ, પેલા પૈસા તો ના આપે પેલી તારી પેલા
કેવા એ તો ડબ્બલ લાલ લીધા.
ડબ્બો
ત્રણ બે ના ચાર. હવે હવે અમે ધકડાઈ
એ મરી ગયો મરી ગયો.
ના, એ કોઈ થયું આ તો કાળિયાને બોલાવાય કાઢ્યો.
લે આયો લે પકડે.
આ શું થયું છે?
આ કોણ
અરે આ દારૂની લત લગાવી તને,
લાડવા
લાડવા છો.
દારૂની લત લગાવી તું એ આ દારૂ પી ગયો છે વા.
દારૂ પી ગયો છે.
ખોટી હું પાયો દારૂ આવ્યો ને
હું ખબર છે?
આ છોડી દે.
ઓમાય ઓમાય હું કહું છું આયરો છે ને 1-2 લાખ રૂપિયા મળ્યા છે.
લાડવા છો.
પછી ને અમે કહીએ છે ને તું કે ખબર છે? ના ના, હું તો કાળિયાને જ કહું.
હા, એ તો હાલે ઓય લાડવામાં નાખો પેલા.
લાડવા હે ને.
એ
જમણવાર નહીં કરે મોટા ભાઈ.
અરે પણ 2 લાખ રૂપિયા મોને તું કર.
એ એ જગા કાલ
પેલા આપો પેલા, પછી મને આપો.
હું કયું આમ મોને.
જગા એ
આમ હું તો નહીં મનાવું.
2 લાખ રૂપિયા, હા, 2 લાખ રૂપિયા તો લાગે.
એ ઓમાય ઓમાય એ ઓમાય એ
2 લાખ રૂપિયા.
એ
એ તખા તખા આવું કરે તો
એ કાલ્યાઓ હાથ કો તે બોલ કાય તો સલે.
એ ગુજી જા.
અલ કાયો.
આ થોડું સામાન.
હા તો સર ચાલુ થઈ ગઈ પાછી. તું એ કૂતરું ક્યાં આવ્યું ને?
હું થોડું કે આવી છું.
અબ બોલ બોલ.
આ તો મેં મહિના ગયો. અરે, આ થોડું સામાન પકડી પાડો સાઈ તો અને 2 લાખ રૂપિયા મોલ લીધા છે. બે ફોન થઈ જા. અરે, આ તો હારું થઈ ગયું. અરે, પાછું
ફોન કરો, ફોન કરો.
પકડી પાડો છો, પકડી પાડો છો.
પકડી રાખી એમને, પકડી રાખી.
હા, કાળિયા પકડ. ઠંડો હું પાડું છું હો, પતાઈ દઈ.
હજી કેટલું દૂર કરશો?
એટલે બે ફોન આમ તું.
અરે અરે તારી.
આ તો પકડે ને. અરે, પાગડી કાઢી નાખી કોને.
એ એ એ મરી જા.
એ મરી જાવ, મરી જાવ. ના ના, પેલો મરી જશે.
મરી બતાય
દસ
આમ મરી જાય, મરી જાય.
મરી ગયો.
તે મમ્મી અડકવા હાલે છે તું ઈંદા એ.
મરી જાય, મરી જાય.
હવ. હવ.
આવ.
જીવ છે હમણાં હું કે કરે મને એક જ કોમ થાય તે ઉપર ગયેલો છે.
હે.
આ તો 12 વાગ્યા માં તો છેટી ગઈ કે વેટ કરવાનું હોય એ
નમકાઈ ગયા હું આ મહિના કે વાતમાં
ત્યાં મારું તો આમાં દુકાન ભાઈ જો ના હું તો પણ ભલે લકડું ડાળ લાખી પૂરા પથ્થર
બોધી લઈ જાઓ બોધી.
મતલબ તો મગે રાખો લાખની મિલ દે, હું મર્ડર કેસ કરી દે.
નહીં તો હું મારું ધરું કર સાથી કરું કરું
તો લેબડા બંધી,
હો.
વાત કરી દીધી.
લેબડા બંધી ના હવે.
એ કેટલું ડબલ ડબલ કરવાનું મળ્યું એનું અત્યારે મારે
તાણ અરે રાત બોલો કે અમને રાખે.
એ
એ તો બે કોણ થઈ ગયો.
મગે બીબી લાવો
હું તો ના આવું ભાઈ.
આવો.
ના.
કાલે તાર દોસ્તારને તું હોય.
ના, મને ટીકલો આપે તમે.
સતો કરો કે રે?
હા.
સતો કરો કઈ રે?
મળી ગયો તો આપણો.
સર સર.
એ મારું એકનો એક જ છોકરો છે.
એ ભાઈ, એ એ એ ઓ ઓલી આ બધું નાટક છે ને તમે ઘેર નહીં કરવાનું.
આ તો ઘેર બેઠા હતા.
બાડિયા, તને હું કીધું તું એ 2000 રૂપિયા લેતા હતા ઓન પેલું કરવા માટે.
શું કીધું? અરે જો તો દવાખાનામાં એ તું અવળું નહીં બોલવાનું.
દવા કરાવવા.
કેમ તે ડોક્ટર હું કરું તે ઇન્જેક્શન મારે મારું કરવાનું હોય, હું અમારે પાસે લેવાનું હોય તે હું સાટલી કરું કરું
ડોક્ટર નું દવા તો ડોક્ટર કે કે અરે આ ઊંઘ્યો નહીં, હું ગાય તો ઇન્જેક્શન આલવા પણ છે એ આમ આમ જેવું ઠોકવા છે ને એ ડોક્ટર ને આડું કરી દીધું છે.
તે આ તારું કરવાનું કર દે.
ડોક્ટરે મન આટલો ઠોક નાખી દીધું કરવાનું.
તો તારું કરવાનું કર. આજે હું આપણે પેલું તપેલું મેલ્યું કે એવું તપેલું લઈ જા મારા પાસેથી. જેવું બધે હ કરો મેળી દેવાની, જેવું બધે હું કરો મેળી દેવાની.
પસાજી સર આવી દેવું.
આ તો તપેલું કાલ હોતા કાલ હોતા
હે મસા કેમ બોલે ને?
તપેલું તો કોણ થઈ ગયું છે.
તાર ઘેર તપેલું તો સાહેબ એ તો માર તો હું એ તો ડોક્ટર
તે તો આગળ તપેલું છે.
પણ આ પણ ખાવાનું થઈ ગયું કે તમે કાંઈ છે તો
પેકેજ મેં લીધું ચાકવાનો લઈ જજે તો લે.
લઈ જાઓ.
લઈ જા, લે લે લે.
મારે નહીં બોલવાનું.
લે જા.
મને ઉપડાવો તો ખરા.
કોનો પડાઈએ?
હું આ તો હું 50 કિલોની બોરી અમે થોડો ઉઠાવતા ઉપર
બધા જીવન વગરની દોસ્ત તમે.
લઈ જામ તાર છોકરો છે તે.
લાલબા ખાટલા પર લઈ લો.
આમ ગોળ દળા ગોટર મોટું થઈ ગયું છે.
તે તું એ પાડા જેવું કરી દે તારું તાજું.
અરે હું કહું છું આ તપેલું તો હું લઈ જઈએ પણ એ સુધી મેળવા આવો.
હા હા હું તો ના આવું ભાઈ.
કોઈ ના આવે બસ.
મારે એકનો એક છોકરો છે, હું આવું કરે છે?
આ એક ને એક છોકરા છે એટલે અમે માર ખાધી.
પણ આમ એક જ કામ થાય. અડકવા લ્યો કે હવે ગમે તેટલું સુબર છે ને એને અડકવા હેડે પાછું.
હા.
તો ક્યારે તો નહીં તને
ઓહો. વાઘ ક્યારે તું?
માં તો ના એ ખાલી ના ભાઈ.
પણ આપણે લોહી તો ને છે
લાલબાને
હું તો હવારે
જે એ તો દોત મોઈ જતા આવે ને તું જેવું થાય છે એ રે પણ
ઇન્જેક્શન લઈ આવી માટો.
શંકુબાને તો હું એ લઈ આવી.
હું એ લઈ આવી.
હું કહું છું એટલે રાધુ બોલો કે આ સાથ
હું એ લઈ આવી.
તું ચાલ લઈ આવી તેને ધનનું એક ઇન્જેક્શન આવે છે.
એમ
લઈ લે.
હા.
હું એક દવા નથી કરાવી તમે છે ને
તાને
એ એ
ઓ બની ઓ બની પાછો પડી.
મસ્ત આવી ગયો બોલે સર, મસ્ત આવી ગયો બોલે સર. આ હું કરી ખબર ઘેર લઈ જઈ પસંદ જેવું બધા
એ મારો કર્યો.
મસ્ત આવી ગયો બોલે સર.
પણ મને ઘેર તો લઈ જાઓ. હું પટાઈ ગયો તમે બે ફોન કરી કરી કરો છો.
એ મારું.
આ તો હું છે લાલબા.
લઈ જાઓ ઘેર લઈ જાઓ.
એ મારો કે પાછળ પાછળ.
તે બે બોલ
અળિયો
એ એ
થઈ ગયા. અરે પણ હું કહું છું મને
એ એ
હું તને ખબર કઈ તે ઘેર લઈ જાઓ.
એ
મસ્ત આવી ગયો મળી ગયું નહીં
હા.
તકા.
જતો રહ્યો ટકો.
એ.
ઉભો થઈ, ઉભો થઈ. ઓલે ઓલે
લપેટ લપેટ લાવ, લપેટ લાવ, લપેટ લાવ.
અરે મેલવાનું નહીં, બાંધવાનું છે. બંધ, આ બંધો, બંધો, બંધો.
પકી પકી.
ઓપરે ઓપરે, લાય હું બંધ, લાય હું બંધ.
અરે બંધો, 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 મસ્ત બંધો.
લે પકડ પકડ આટલો પકડ. ઓય
પકડીશું. અરે કાર્ય બંધો મેલ.
ભાઈ ભાઈ ભાઈ.
ઓય, એટલું પડે છે.
ઓન ઓન ઓન.
એ કાલે તું ના
અને મૂર્ખા, પછી અમે હીરા જેમ જેમ
આ કે.
આ શંકુબા નાખી આવું છે.
તો મારો રૂમાલ ભેગું કર.
અરે
એ એ એમ નહીં બંધ પકડો, ઓન પકડો. એ આ બંધ પકડે છે.
પીઠ પીઠ વાળું બોલા.
લે ડોરા.
મનસૂન કરે મનસૂન.
અરે અરે અરે, તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો.
એ મને પકડો રે.
ચપેલું સોચી
પાટી ગયો, બીજો ગોડો થઈ ગયો. એ એ એ ઉભરે ઉભરે ઉભરે, એ ઉભરે.
આ શું કરશે? મોન ઘેર લઈ જશો ને?
હા, લઈ જાઓ. હા હા, લઈ જાઓ.
થોડા હેરાન કરે છે.
અલે એ દપો.
આમાં બખા જમાઈ માડી જો.
અલે મારો છોકરો મરી ગયા છે.
મને મારી
એ તમારા
પણ હું
મારવાનું બાકી છે.
એ એ એ
દાદા.
ઓય યાર પટી ગયું રે.
ઓય હવે.
આકુને આકુને પાકુને.
ઓપરે ઓપરે.
આ તમે જાઉં છું.
બુજો બુજો, બુટ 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 બુટ. આ જાગી ગયો, જાગી ગયો, જાગી ગયો, જાગી ગયો, જાગી ગયો.
હું ઘેર જાઉં, હું ઘેર જાઉં.
હું થયું? હવે તું ને કરજે ભાઈ. અરે આવતો નહીં આ બાજુ હો.
મારો મારો તમે પાટું મેલો, પાટું પાટું મેલો, પાટું.
મને તો સુધી મિલા આવ. એવું જો એ તો સુધી મિલા આવ.
ના.
કોઈ નહીં આવે.
ને કરજે ના આવતો જ નહીં કોણિયા. મારું તો ચા પેલું કઈ નહીં લેવાનું.
આટલો મૂકી મને તો.
હા.
આટલું સાભા છે ને, નિશાળ લેવા જવું પડે.
ઉભો રે લે એ. આ તો જાદુ છડીશ પછી. ચાલ ચાલ. હું એક્ટિંગ કરતી નથી. ઓય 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 ઓય, મરી ગયો. પટી ગયો, પટી ગયો.
હવે તો ખુદ તો રે.
એ એ એ ઉતાર ઉતાર મારું ઉપર.
અલે ઈ તે બધો મરી ગયો.
પેલું ભાઈ
ઓય તમે મરી ગયા, તમે મરી ગયા.
ઓય ઓય, તે તો કમ્પ્લીટ થયું છે.
પછી કમ્પ્લીટ જો સર પણ તો નહીં કોઈ કોઈ વધારે બાકી જો કીધું તું તો રેતમાં ડફ પડી ગયો.
તે મારવામાં તમે જ વધારે મારી છે ગડે ને.
હા હા, મેં નહીં આડ્યા, અમે નહીં આડ્યા.
સો હું મારી તો યાર.
હું મારે નહીં,
આવું મારી ગાડી.
ઓને જ મારે તો ભાઈ અમારું નામ આવું જોવો પાછું.
ના ના, આ બે બાકી પડ્યા તા ને એમાં કોક કરી દીધું.
ના, અમે તો મારી તપેલ લઈ ગયા, તપેલ મેલ્યું તો.
એ વાત નહીં આવું મારે.
અલે બા તો કોઈ રીતમાં પડ્યો છે, મને લાગે ખબર છે આવી છે ને અકવા ફૂલા લીધું છે અને આપણે વિસ્તાર છે એક મરી ગયું છે. હું કહું અરે માં ઘેર સુધી પોકાજો ને હું કેસ કરી દે તમે બધો પર મેં આવા છું ક્યાં.
હું તો ના આવું ભાઈ.
આ હું તો આવું ભાઈ આપણે
આઈએ છે, આઈએ છે.
ચલો તાર
હેડો તાર.
ઢુકડું મરી ગયું છે, પાછું કેસ કર.
પાછું તમારું ઉપાડો પડે પાછું.
અને તમે શું કર્યું?
હું ઉપાડે બસ.
એ મારે
કાલે તું છે ને એ તપેલું લઈ લેજે, તપેલા હંગાથી બાળવાનું છે.
હવે તારી પણ જબ્બર કર્યું યાર, આ તું પટાઈ ગયું જતા એના.
તે પટી ગયો હવે.
આ પેલો પડ્યો.
એ
તપેલું તો એવું કે છે, તપેલું પડ્યું.
આ તપેલું તું હંગાત લઈને આવું.
રૂમાલમાં વેટીને પડી.
ડોલું નોમાં મારું લે તો મને લાગે છે ને પટી ગાલેલું છે.
હું અંદર ખબર કરાવ. મરી ગયું છે.
મરી ગયો છે હું.
મરી જતા શું
મરી ગયું. જોઈ જવું લાલબા તમને એ મારો સગીન મરતા.
લ્યો,
પકડો લે, પકડો.
પકડો.
ઓ પેલ બાદ કારું પકડો.
જે ના પકડાવે એના પર હું કેસ કરી દઈશ.
ના ના, આ તપેલું હું થઈ રહ્યું છું તમે.
ઓહો, આ તો ડોહી જેવું લાગે છે ને.
અલે ઈ અલે તો તું કેટલું વજન છે ને?
હે,
કેટલું છે?
આમાં નાખ દે તું, હું તો ભોય હમણાં.
પકડ તો કરા.
ઓ
બરોબર બાપુ.
એ એ એ લાગતી પાડે, આ તો પાછું મળે નહીં.
મસ્ત હો, તમે આવો. હું આવો ના
એ એ એ એ
તો મારા બૂટ ને નીચે તો પકડજે.
ગોમ વાળા આવા મદદ વાળા જોવું હો.
એ મરી ગયો.
માર બૂટ.
મરી ગયો એ રામ રામ સત્ય હો.
એ બંધ તારા બોડાર બધા ના બોલ.
એવું કોક એવું ના બોલ. એવું ના બોલ. એ હાલ ના બોલાય.
એ હાલ ના બોલાય.
હે,
આ તો ઘેર જઈને પેલું બધું કરવું પડે.
હા, ડો લાય મહી નાખ્યો છે ને, જાતે જાતે રોવો છે.
તાણે મરી ગયો.
એ હું ને મહિના નાખ્યો.
જા તાને, હું તો નહીં આવતો કોઈ.
મારે નહીં આપવું.
કોઈ
એટલે ઈમ બાપડો મરી ગયો છે, ઈને કરો.
તાને
એને પેલું આઈને ખાઈ જા પાછું.
હું આઈ
બાપા છૂટી ગયો.
ઉપાડો આમ. લે હું છોકરા રહું.
મને લાગે
અમે ના કરતા તો તમારા કરતા તો નો વજન ડબલ. એ અરે કુપર જો.
એ બોલો
અરે ઊંધું નહીં યાર, ઊંધું નહીં. અરે, અરે.
એ, એ.
પકડો કે પકડો મમ્મી રાવ ખાલી.
આ મારો ગાડી તો કરતા તકડો મારી
આ તપેલા ફેંક માર.